દક્ષિણ ગુજરાતમાં Valsad સંસદીય મત વિસ્તાર એક ખાસ કારણથી જાણીતો છે. કહેવાય છે કે લોકસભા ચૂંટણીમાં Valsad બેઠક જે પણ રાજકીય પક્ષ જીતે છે તે ભારત પર રાજ કરતો આવ્યો છે. ભારતની પ્રથમ સંસદીય ચૂંટણી પછીથી એવું જોવામાં આવ્યું છે કે Valsad એ સમગ્ર ભારતના વલણનું પ્રતિબિંબ પાડતી બેઠક રહી છે. આ જ કારણ છે કે ભાજપે આત્મવિશ્વાસપૂર્વક તેના વર્તમાન સાંસદ ડોક્ટર કે સી પટેલને પડતા મૂક્યા અને તેના બદલે આ બેઠક પરથી ભાજપના યુવા આદિવાસી નેતા ધવલ પટેલને ઉમેદવાર બનાવ્યા. બે હજાર ચાર અને બે હજાર નવમાં કોંગ્રેસના કિશન વસ્તાભાઈ પટેલ valsad loksabha બેઠક પરથી જીત્યા હતા. બંને વખત કોંગ્રેસની આગેવાની હેઠળ યુપીએએ કેન્દ્રમાં સરકારો બનાવી. જો કે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં બીજેપીના ડોક્ટર કેસી પટેલ જીત્યા હતા, ત્યારે ભાજપના નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બન્યા. ડોક્ટર કેસી પટેલ બે હજાર ઓગણીસમાં બીજેપીના ઉમેદવાર તરીકે ફરી ચૂંટાયા હતા. ભાજપની આગેવાની હેઠળ એનડીએ ફરી જીત્યું અને મોદી બીજી વખત પીએમ બન્યા. આ વખતે બે હજાર ચોવીસમાં ભાજપના ધવલ પટેલનો સામનો કોંગ્રેસના અનંત પટેલ સામે છે. ગુજરાતમાં સૌથી વધુ મતદાન Valsadમાં નોંધાયું છે, ત્યારે જોવાનું રહેશે કે શું Valsad ભારત પર શાસન કરતી સરકારને ચૂંટતી બેઠક તરીકેની તેની પ્રતિષ્ઠા આ વખતે જાળવી રાખશે કે નહીં.